જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણી પાસે એક ટ્રેક્ટર વેચવા માટે આવેલ છે, એ પણ મેસી ફર્ગ્યુસન 241 ડીઆઈ. આ મેસી ટ્રેક્ટર સાવ ઓછી કિંમતમાં જ મિત્રો વેચવાનું છે. તમે વિડીયોમાં કન્ડિશન અને ફોટા જોઈ શકો છો આ ટ્રેક્ટરના. તો વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટર સાવ ઓછી કિંમતમાં જ આપી દેવાનું છે. તો વિડીયો સાથે જ જોડાયેલા રહેજો, ટ્રેક્ટરની બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારે આ મેસી ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય, માલિકના નંબર, આ ટ્રેક્ટરની કિંમત, ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી હું વિડીયોમાં આપી દઈશ. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. અને તે પહેલાં મિત્રો, આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. સાચવેલું ટ્રેક્ટર છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. મેસી 241 ડીઆઈ છે, એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે, ટાયર કન્ડિશન પણ સારી, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સેલ્ફ વોલ્ટીલેટર વાયરિંગ બધું જ કમ્પ્લેટ છે. જો મિત્રો તમારે આ મેસી ટ્રેક્ટર ખરીદવું હોય, ટ્રેક્ટરના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે નંબર મળશે, તમે તેમનો કોન્ટેક કરી આ ટ્રેક્ટરની વધુ માહિતી મેળવી શકો છો. તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને, વિડીયોના નીચે જ નંબર મળશે આ ટ્રેક્ટરના માલિકના નંબર 7575814547 વાળા તે ટ્રેક્ટરના માલિકના નંબર છે. તમે તેમને ભાઈને ફોન કરી આ ટ્રેક્ટર વિશેની વધુ માહિતી મેળવી શકો છો. સાચવેલું ટ્રેક્ટર છે મેસી, જોઈ શકો છો. જો મિત્રો તમારે આ મેસી ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય, કિંમત વિશે વાત કરું તો કિંમત 3,20,000 રૂપિયા છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. બાકી તમે વિડીયોમાં કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે આ મેસી 241 ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે. સાચવેલું ટ્રેક્ટર છે, gear hydraulic complete, tyre condition સારી, સીટ છત્રી કમ્પ્લીટ છે, બેટરી તેમજ લાઇટ ચાલુ કન્ડિશનમાં જોવા મળી રહેશે. જો મિત્રો તમારે આ ટ્રેક્ટર ખરીદવું હોય, આ ટ્રેક્ટર તમને પ્રોપર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ મેસી ટ્રેક્ટર તમને પ્રોપર જામ ખંભાળિયા જોવા મળી રહેશે. મેસી ટ્રેક્ટર તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ મેસી 241 ડીઆઈ ટ્રેક્ટર ખરીદી શકો છો. સાચવેલું ટ્રેક્ટર છે, ફૂલ જવાબદારી સાથે જ આ મેસી ટ્રેક્ટર વેચવાનું છે. તમને પ્રોપર જામ ખંભાળિયા જોવા મળી રહેશે. વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.